અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ અડસઠ. સત્તામાં હોય તેવી વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ. જે કોઈ વ્યક્તિ કે જે એ. સત્તાની સ્થિતિમાં હોય અથવા વિશ્વાસજન્ય સંબંધમાં હોય, અથવા બી. રાજ્ય સેવક હોય, અથવા સી. જેલ રિમાન્ડર હોય અથવા પ્રવર્તમાન અન્ય કાયદા દ્વારા અથવા કાયદા હેઠળ સ્થપાયેલ કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ અથવા મેનેજર હોય, અથવા ડી. હોસ્પિટલના સંચાલનમાં અથવા હોસ્પિટલના કર્મચારી હોય. તેવી સત્તાનો અથવા વિશ્વાસજન્ય સંબંધોનો દુરુપયોગ કરીને તેની કસ્ટડીમાંની કે તેના ચાર્જ હેઠળની અથવા પ્રિમાઇસીસમાં હાજર હોય તેવી કોઈ સ્ત્રીને તેની સાથે જાતીય સંભોગ કરવા માટે પ્રેરિત કરે અથવા લલચાવે તો તેવો જાતીય સંભોગ બળાત્કારના ગુનાના પ્રમાણમાં ન હોય તેને પાંચ વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ દસ વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. સ્પષ્ટીકરણ એક. આ કલમમાં જાતીય સંભોગ એટલે કલમ ત્રેસઠના ખંડ એથી ડીમાં ઉલ્લેખિત પૈકીનું કોઈ કૃત્ય. સ્પષ્ટીકરણ બે. આ કલમના હેતુઓ માટે કલમ ત્રેસઠનું સ્પષ્ટીકરણ એક પણ લાગુ પડશે. સ્પષ્ટીકરણ ત્રણ. સુપ્રિન્ટેન્ડન્ટ એટલે જેલ, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થા જેમાં આવી જેલ, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સંસ્થામાં કાર્યાલય ધરાવનાર વ્યક્તિનો સમાવેશ થાય છે કે જેનાથી આવી વ્યક્તિ તેમાં રહેનારાઓ ઉપર તેની સત્તા વાપરી શકતી હોય અથવા નિયંત્રણ ધરાવતી હોય. સ્પષ્ટીકરણ ચાર. હોસ્પિટલ અને સ્ત્રી અથવા બાળકોની સંસ્થા એ શબ્દ પ્રયોગનો અર્થ કલમ ચોસઠની પેટા કલમ બેના સ્પષ્ટીકરણના ખંડો બી અને ડીમાં કર્યા મુજબ થશે.